તો જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. વાલા વાલા મિત્રો, બધા યુટ્યુબ મિત્રોને જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. તો આજે તમારા જીતુભાઈ જાગ્યા જ છે આખી રાત, ઊંઘ્યા તો હજ નહીં. તો જો સવારનો નાસ્તો અમારો તૈયાર થઈ રહ્યો છે સરસ મજાનો. તમારા રેખાબેને નાસ્તો તૈયાર કર્યો છે, સરસ મજાના ભાત વઘાર્યા છે અને આ સરસ મજાની કોફી તૈયાર થાય છે. તો કોફી ઉભરાઈ, કોફી ઉભરાઈ રહી જી, રહી જી. સારુંથી મારા ફોન નીચે મૂકીને કોફી એ કરવી પડી ને તો હમણાં કોફી ઉભરાઈ જાત મારી બમ બમાઈને, જોરદાર કોફી બધી ઢોળાઈ જાત. અને આ થઈ રહ્યો છે અમારો ક્રન્ચી ભાત વઘાર્યો છે સરસ મજાનો તમારા રેખાબેને, જુઓ. તો જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. આવી જાય હશે, જો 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 જો, આમ બચી ગઈ કોફી, નકર ઉભરાઈ જ જતી, પાર આવી જતો કોફીનો. ભાત હલાવી નાખ ને કડક થાય. જો કોફી તો તૈયાર થઈ ગઈ છે, તો ભાત તૈયાર થાય છે સરસ મજાના. નીચે ક્રન્ચી કાઢ ને મસ્ત. તો મારો નાસ્તો તૈયાર થઈ ગયો. જુઓ, તમારે રેખાબેને નાસ્તો તૈયાર કરી દીધો મારા માટે. લાઈટ કરતો બકા. તો આ જો અમારા કુંવર ઊંઘ્યા શાંતિથી. નાસ્તો, કોફી, રોજ રોટિંગ, પોણી ચાલુ. મિત્રો, પોણી દખત તો અમે બહુ તકલીફ વેઠી છે. પોણી કેવી રીતે લાવતા હતા અમને ખબર છે. જ્યારે નાના હતા ત્યારે એક એક બે બે કિલોમીટરથી અમે કેમ પોણી કેરબા ભલ્લાવતા હતા મિત્રો. બોલો. તો હેડો મિત્રો, જય માતાજી. આજ તમારા જીતુભાઈ વહેલા ઉઠી ગયા છે બક્કા. તો હેડો, સરસ મજાનો વઘારેલો ભાત છે નાસ્તામાં અને સરસ મજાની કોફી આદુવાળી.
સવાર સવારમાં હવે નાસ્તો મળી જાય બહુ મજા આવી જાય. પૌવા બૌવા ના મજા આવે, આપણે આવું જ જોઈએ દેશી આપણું વઘારેલી ખીચડી, ભાત, સરસ મજાનો વઘારેલો, એટલે મજા આવી જાય. કોઈ મારી ચમચી હાલ ને. પત્યા ટોકી ભરાઈ ગઈ, પાણી ધનધનાઈને બહાર આવ્યું. મારી ચમચી હાલ મને. તો ચાલો, ચા કોફીનો નાસ્તો તૈયાર, ચા કોફી નાસ્તો તૈયાર. તો આ છે મારી ચમચી મિત્રો, મોટી ચમચી મારી મોટી. અને આવી મોટી ચમચી હોય તો જ ખાવાની મજા આવે, નકર બીજી ચમચીઓ ના મજા આવે. ને એટલે મીઠું તો નાખ્યું નહીં, મીઠું નહીં નાખ્યું. ઉપરથી થોડું નખાય આમાં. તો મારે ખબર નહીં, સરસ મજાના ભાત તો વઘારી દીધા પણ મીઠું નથી. લાગે મીઠું નાખવાનું ભૂલી ગઈ યાર. કેમ કે હું વહેલો ઉઠી ગયો ને એટલે આજે, એટલે મગજનો અઠ્ઠો થઈ ગયો. લાલ પીળી થઈ ગઈ મારા ઉપર બરોબર.
અમારે શાક ખીચડી ગમે તે પણ તેલ મળે બહુ હોય. વઘારેલ ખીચડી કે વઘારેલો ભાત ખાતા હોય અને કોફીની બાઈટ મળો, મજા આવી જાય. આ મોજ આવી જાય સવાર સવાર. સરસ મજાનો ભાત વઘારેલો ને કોફી. ટ્રાય ના કર્યો ને તો કરજો. એનો ભાત છે ને મસ્ત લસણનું મરચું નાખીને ચટણી શેકે ને એ રીતના મરચું શેકા દેવાનું, પછી વઘારવાનું. પછી એ રીતના ભાત વઘારવા, જોરદાર ભાત મળે, મજા આવી જાય. પણ એને થોડો ક્રન્ચી થવા દેવાનો, શેકાવા દેવાનો, એવી મજા આવે ને ખાવાની. અને કોફીને સહેજ મીઠી રખાવાની. હા, આનંદ આવી જાય એવું છે વઘારેલા ભાત જોડે કોફી. ટ્રાય કરજો, ના કર્યું હોય તો. આ સરસ મજાનો સવાર સવારમાં નાસ્તો અને આ મીઠી કોફી તમારી બેનબાની દયા, તમારી રેખા બેનબા.
આ તો સારું હોય તમારે રેખાબેન તમારે જીતુભાઈ જોડે, તો જીતુભાઈને ટેન્શન નહીં હતી. તો મારો રૂમાલ ક્યાં ગયો? તો પેલો રૂમાલ ધોવા નાખે મારા વાળો. વિચારો, તમારે રેખાબેન મારી જોડે ના રહ્યું હોત તો મારું શું થાય? તો આવો નાસ્તો ના મળતો હોત કે આવી કોફી ના મળતી હોત. તો લાખ લાખ ધન્યવાદ માનું તમારી બેનબાનો કે જેણે મને અપનાવ્યો આવી હાલત થઈ તો પણ. કે આવી હાલતમાં કોણ અપનાવે? પોતાના ઘરવાળાને અપનાવે? એમ વિચારે કે આના હાથની આ શું મને ખવડાવવાનું હોય, શું મને હાલવાનું? પણ ના, બધું ભૂલી ગઈ. દુઃખ નાનપણથી જોયેલું છે, વેઠેલું છે. એને પરિવારમાં બધાને કહ્યું હતું, મારે જે છે ને એ બરોબર છે, મારે ક્યાંય બીજે નથી જવું, કશું નથી, જે છે ને એ જ છે મારું. તો મિત્રો, મજા આવી ગઈ, સરસ મજાનો નાસ્તો, કોફી.
મોજ આવી ગઈ હો. રેખાબેન ભાઈ કંઈક નાસ્તો કે ગમે તે તૈયાર કરી આપે એટલે મોજ આવી જાય. તો ચલો, બાય બાય, જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. બસ આજનો વ્લોગ મારો મોર્નિંગનો તો આજે મૂકું છું, જોજો સરસ મજાનો. તમારા જીતુભાઈને સાથ સહકાર આપજો. જય માતાજી, સીતારામને જય દ્વારકાધીશ.